છેલ્લા બે દિવસથી ગુજરાતમાં સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ દેખાઈ રહ્યો છે. Smart Meter બંધ કરોના નારા સાથે રેલીઓ નીકળી. વડોદરા, પાદરા, સુરેન્દ્રનગર, જામનગર બાદ આ વિરોધનું વાવાઝોડું સુરત શહેરમાં પણ જોવા મળ્યું. આ સ્માર્ટ મીટરના વિવાદ વચ્ચે હવે બાયડના ધારાસભ્ય પણ સામે આવ્યા છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Smart meter સામે ગુજરાતભરમાં લોકો વિરોધ કરી રહ્યા છે. એવામાં લોકોની આ સમસ્યાને લઈને રાજકીય પ્રતિનિધિઓ અને નેતાઓ પણ આગળ આવ્યા છે. બાયડના ધારાસભ્ય Dhavalsinh Zalaએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. આ પત્રમાં ધારાસભ્ય Dhavalsinh Zalaએ લખ્યું છે કે સરકાર દ્વારા રાજ્યમાં જનહિત અને પ્રજાલક્ષી કાર્ય કરવામાં આવે છે, જે અંતર્ગત સરકાર દ્વારા સમય બચાવવા તથા વીજળીની ચોરી અટકાવવા Smart Meter લગાવવાનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં હાલ મોટે ભાગે પ્રજાજનોમાં અસમંજસના કારણે અસંતોષની લાગણી જોવા મળી રહી છે, જે મીડિયા ચેનલ દ્વારા પ્રસારિત કરવામાં આવી રહ્યું છે. આ પત્રમાં ધારાસભ્ય ધવલસિંહે આગળ લખ્યું છે કે જે રીતે ફ્લેટોમાં અને અન્ય જગ્યાઓ પર ત્રણ દિવસના ટ્રાયલ માટે બંને મીટર ચાલુ રાખવામાં આવે છે, જેનો ટ્રાયલ પીરિયડ ઓછો હોવાના કારણે પ્રજાજનોને આનો ખ્યાલ આવતો નથી અને તો તેમને શંકાઓ અને કુશંકાઓ ઊભી થાય છે. આ શંકાઓ કુશંકાઓ દૂર કરવા માટે આ ટ્રાયલ પીરિયડ જે ત્રણ દિવસને બદલે સાઠ દિવસ એટલે કે બે મહિના કરવામાં આવે તો રહીશો બંને મીટર એટલે કે જૂનું અને નવું મીટર બંનેના રીડિંગ ચેક કરી શકે અને આ જે અસંતોષ જોવા મળી રહ્યો છે તેની શંકા દૂર થશે અને આમાં ચોક્કસ સમાધાન મળી રહેશે એવી આશા વ્યક્ત કરું છું. આ રીતના પત્રના છેલ્લે ધારાસભ્ય Dhavalsinh Zalaએ લખ્યું છે કે વડોદરા એમજીવીસીએલ દ્વારા જે રીતે નિર્ણય કરવામાં આવેલ છે કે સામેથી અરજી કરનાર સોસાયટી અને કચેરીઓમાં જ Smart Meter હાલ લગાવાશે, તો આ જ રીતનો નિર્ણય સમગ્ર ગુજરાતમાં લેવામાં આવે. આ રીતની જે માગણી છે Dhavalsinh Zala, જેઓ બાયડ વિધાનસભા બેઠકના ધારાસભ્ય છે, તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને કરી છે. હવે રાજ્ય સરકાર શું નિર્ણય લે છે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.